નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કેટલાક કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે આ પહેલા કન્ફ્યુઝન પોઈન્ટની અંદર વાત કરીશું એવા શહેરો વિશે કે જે એક સરખું નામ છે પણ તે અલગ અલગ જિલ્લાની અંદર આવેલા છે. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ જોઈએ તો માંડવી, જે કચ્છ જિલ્લામાં પણ આવેલ છે અને સુરત જિલ્લામાં પણ આવેલ છે. તેવી જ રીતે મહુવા ભાવનગર જિલ્લામાં પણ આવેલ છે અને સુરત જિલ્લામાં પણ આવેલ છે. તેવી જ રીતે માંગરોળ, જે જુનાગઢ જિલ્લામાં પણ આવેલ છે અને સુરત જિલ્લામાં પણ આવેલ છે. ત્યાર પછી મિત્રો, માળિયાની વાત કરીએ તો માળિયા હાટીના, જે જુનાગઢ જિલ્લામાં પણ આવેલ છે અને માળિયા મિયાણા, જે મોરબી જિલ્લામાં પણ આવેલ છે. ત્યાર પછી મિત્રો, ગઢડાની વાત કરીએ તો ગઢડા સ્વામીના, જે બોટાદ જિલ્લામાં પણ આવેલ છે અને ગીર ગઢડા, જે ગીર સોમનાથ જિલ્લામાં પણ આવેલ છે. બીજો કન્ફ્યુઝન પોઈન્ટ જોઈએ તો મિત્રો, વિષુવવૃત્તથી ઉત્તર તરફની આડી રેખા એને કર્કવૃત્ત કહેવામાં આવે છે. તેવી જ રીતે વિષુવવૃત્તથી દક્ષિણ તરફની આડી રેખાને મકરવૃત્ત કહેવામાં આવે છે અને પૃથ્વીની મધ્યમાંથી પસાર થતી આડી રેખા એને વિષુવવૃત્ત કહેવામાં આવે છે. ત્રીજા કન્ફ્યુઝન પોઈન્ટની વાત કરીએ તો મિત્રો, એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડતી નહેર કઈ છે? તો કે પનામા નહેર. તેવી જ રીતે રાતા સાગરને ભૂમધ્ય સાગર સાથે કઈ નહેર જોડે છે? તો કે સુએઝ નહેર. ત્યાર પછીના કન્ફ્યુઝન પોઈન્ટની વાત કરીએ તો મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઊંચાઈ કેટલી છે એવો પ્રશ્ન પૂછાયો હોય તો જવાબ આવશે એકસો અને બાસી મીટર. પરંતુ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પીઠિકા સિવાય ઊંચાઈ કેટલી છે એવો પ્રશ્ન પૂછાયો હોય તો જવાબ કઈ રીતે આવશે? તો જોઈ તો પીઠિકાની ઊંચાઈ છે પચીસ મીટર અને સ્ટેચ્યુની ઊંચાઈ છે એકસો અને સત્તાવન મીટર. આમ કુલ બંને મળીને એકસો અને બાસી મીટર થશે. પ્રશ્ન કઈ રીતે પૂછાશે, જવાબ તેના ઉપર આધાર રહેશે. ત્યાર પછીનો કન્ફ્યુઝન પોઈન્ટ છે મિત્રો, સંસદ સભ્યોને વિશેષાધિકાર બ્રિટનના બંધારણમાંથી આપવામાં આવ્યો છે અથવા તો લેવામાં આવ્યો છે. તેવી જ રીતે સંસદનો વિશેષાધિકાર ઓસ્ટ્રેલિયાના બંધારણમાંથી લેવામાં આવ્યો છે. ત્યાર પછી મૂળભૂત અધિકાર એ અમેરિકાના બંધારણમાંથી લેવામાં આવ્યો છે. તેવી જ રીતે મૂળભૂત ફરજ એ રશિયાના બંધારણમાંથી લેવામાં આવ્યો છે. તેવી જ રીતે પંચવર્ષીય યોજના એ રશિયાના બંધારણમાંથી લેવામાં આવ્યું છે. તેવી જ રીતે સંયુક્ત સૂચિની જોગવાઈ એ ઓસ્ટ્રેલિયાના બંધારણમાંથી લેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતો કેટલાક કન્ફ્યુઝન પોઈન્ટ વિશેનો વિડીયો. તો મિત્રો, ફરી વખત જણાવું કે વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.